મિલન મોહનભાઈ માલાએ હું બાબા સીતરામ ચોકની નજીક માર્કેટ સાત માર્કેટ ભરાઈ અહીંયા ચા પીવા ગયેલ હતો ગાડી રાખવા બાબતે ચા પીને આવ્યો પાછો વાર પરત આવ્યો હતો કરિયાણાની દુકાને પાસે એ છોકરો ગારું દેવા માંગ્યો મને એટલે બધું ગારું ન દે તો એના પપ્પાને એના મમ્મીને એને બોલાવવા માંડ્યા પકડીને એના મમ્મીને એને પપ્પાએ મને પકડો અને પછી છોકરો મને પાંચ ધોકાવાળે મારવા માંડ્યો પગમાં હાથમાં માથામાં અને મારી નાખવાની ધમકી આપતા હતા ત્રણે મા દીકરો બાપ એનો ત્રણે મારવાની ધમકી આપે ભૂલ આરોપી અગાઉ કે પરિચયમાં આપને આવે ના મારે આવેલ નથી આરોપીનો અરે તમારે બીજી કોઈ જીતના મગજ મારી અથવા બીજા કોઈ હથિયાર વડે આપની ઉપર હુમલો દી ન એને મને પાંચ વડે માર્યો ધોકો લઈને માથામાં એટલે ટૂંકમાં આરોપી તમને હુમલો કરવાની કેવી રીતે હુમલો મારી નાખવાના હુમલો આપની શું આ માથામાં ચાલ માથામાં જ મારતો તો એ બેતન આપની શું રજૂઆત છે આગળ આગળ ન્યાય મળે આવા લુખા તત્વોથી બચીએ